નવરાત્રિમાં તમને આ સંકેતો મળે તો સમજી લો કે માતા દુર્ગા તમારી પાસે આવી ચૂક્યા છે. નમસ્કાર પ્રિય ભક્તો, જય મા દુર્ગા, જય માતા રાણી. જેવું કે ભક્તો, તમને બધાને ખબર છે કે શારદીય નવરાત્રિની શરૂઆત 3 ઓક્ટોબર 2024થી થઈ ગઈ છે અને તેનો સમાપન 11 ઓક્ટોબર 2024ના રોજ થશે. તે ઉપરાંત નવરાત્રિના બીજા દિવસે એટલે કે 12 ઓક્ટોબર 2024ના રોજ વિજયાદશમી, જેને દશેરા પણ કહેવામાં આવે છે, તેનો ઉત્સવ ઉજવવામાં આવશે. પ્રિય ભક્તો, હિન્દુ ધર્મમાં નવરાત્રિના આ 9 દિવસોને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે, કારણ કે આ 9 દિવસોમાં મા દુર્ગાના 9 રૂપોની આરાધના કરવામાં આવે છે. આટલું જ નહીં, 9 દિવસના નવરાત્રિના સમયમાં પૂજન અને ઉપવાસનું વિશેષ મહત્વ હોય છે. વર્ષમાં 4 નવરાત્રિઓ આવે છે: ચૈત્ર નવરાત્રિ, શારદીય નવરાત્રિ અને 2 ગુપ્ત નવરાત્રિ. ચૈત્ર અને શારદીય નવરાત્રિને ખાસ મહત્વ આપવામાં આવે છે. અશ્વિન માસમાં આવનારી નવરાત્રિને શારદીય નવરાત્રિ કહેવામાં આવે છે, જેમાં મા દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા થાય છે: શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની, કાળરાત્રિ, મહાગૌરી અને સિદ્ધિદાત્રી. નવરાત્રિમાં પૂરા 9 દિવસ ઉપવાસ રાખવાનો નિયમ છે અને આ ઉપવાસ અને પૂજનથી મા દુર્ગાની કૃપા પ્રાપ્ત થાય છે. ભક્તો પોતાના જીવનમાં સુખ અને સફળતા માટે વિવિધ ઉપાય કરે છે. માન્યતા છે કે નવરાત્રિના દિવસોમાં કરેલ દરેક કાર્યમાં માતાજીનું આશીર્વાદ હોય છે અને તે કાર્ય સંપૂર્ણપણે સફળ થાય છે. આ સમયગાળા દરમિયાન કરેલી મા દુર્ગાની પૂજા વિશેષ ફળદાયી હોય છે, કારણ કે મા દુર્ગા નવરાત્રિ દરમિયાન પૃથ્વી પર આવીને પોતાના ભક્તોની મનોકામનાઓ પૂરી કરે છે. કહેવાય છે કે નવરાત્રિના પાવન દિવસોમાં જ્યાં પણ માતા રાણીની મૂર્તિ અથવા ચિત્ર સજાવીને પૂજા કરવામાં આવે છે, તે સ્થળે માતા અંબે વસે છે અને પોતાના ભક્તોને આશીર્વાદ આપે છે. આ વર્ષે માતા રાણીનું આગમન પાલખીમાં થયું છે, જેને અશુભ માનવામાં આવે છે. આ પ્રમાણે અર્થવ્યવસ્થામાં મંદી, વ્યાપારમાં ઘટાડો અને દુનિયામાં હિંસા અને અનિશ્ચિત પરિસ્થિતિઓના સંકેત મળે છે. નવરાત્રિના આ પવિત્ર દિવસોમાં ભક્તો માતાજીને પ્રસન્ન કરવા માટે ઉપવાસ અને વિવિધ ધાર્મિક કાર્ય કરે છે. પરંતુ ભક્તોના મનમાં હંમેશા પ્રશ્ન રહે છે કે માતાજી તેમના પર પ્રસન્ન છે કે કેમ? આ વિડિયો દરમિયાન હું તમને જણાવીશ કે શારદીય નવરાત્રિ 2024ની કઈ કઈ તારીખો છે અને તે કયા સંકેતો છે જે બતાવે છે કે મા દુર્ગા તમારી પર પ્રસન્ન છે.
શારદીય નવરાત્રિ 2024ની તારીખો. નવરાત્રિનો પ્રથમ દિવસ 3 ઓક્ટોબર 2024 માં શૈલપુત્રીની પૂજા અને ઘાટ સ્થાપનાનો દિવસ. નવરાત્રિનો બીજો દિવસ 4 ઓક્ટોબર 2024 માં બ્રહ્મચારિણીની પૂજા. નવરાત્રિનો ત્રીજો દિવસ 5 ઓક્ટોબર 2024 માં ચંદ્રઘંટાની પૂજા. નવરાત્રિનો ચોથો દિવસ 6 ઓક્ટોબર 2024 માં કુષ્માંડાની પૂજા. નવરાત્રિનો પાંચમો દિવસ 7 ઓક્ટોબર 2024 માં સ્કંદ માતાની પૂજા. નવરાત્રિનો છઠ્ઠો દિવસ 8 ઓક્ટોબર 2024 માં કાત્યાયનીની પૂજા. નવરાત્રિનો સાતમો દિવસ 9 ઓક્ટોબર 2024 માં કાળરાત્રિની પૂજા. નવરાત્રિનો આઠમો દિવસ 10 ઓક્ટોબર 2024 માં સિદ્ધિદાત્રીની પૂજા. નવરાત્રિનો નવમો દિવસ 11 ઓક્ટોબર 2024 માં મહાગૌરીની પૂજા. વિજયાદશમી 12 ઓક્ટોબર 2024 દુર્ગા વિસર્જન. જો નવરાત્રિના સમયે જ્યાં રોજ જેવા જલ્દીમાં સાચી રીતે જયા ઉગે, તો તેનાથી સમજવું કે માં દુર્ગા તમારી પૂજાથી ખૂબ પ્રસન્ન છે. યાત્રા દરમિયાન જો તમને ઘોડો, હાથી, કમલ અથવા ધ્વજ જેવા વસ્તુઓ મળે તો તે પણ શુભ સંકેત છે. જો તમને સપનમાં 16 શૃંગાર કરેલી નારી દેખાય તો સમજો કે માં દુર્ગા તમારી પર કૃપા કરી રહી છે. નાનું બાળક અથવા સિંહના સ્વપ્નનું દ્રષ્ટિ પણ આશીર્વાદના સંકેત છે. તમારા ઘરમાં અખંડ જ્યોત સતત બળી રહી હોય તો તે પણ માં દુર્ગાની પ્રસન્નતાનું નિશાન છે. ગાય દેખાવું. નવરાત્રિ દરમિયાન જો કોઈ પણ દિવસે તમે મંદિર જતા કે ઘરે પાછા ફરો ત્યારે ગાય દેખાય તો તેને ખૂબ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને મંદિરથી પાછા ફરતી વખતે ગાય જોવા એ માતા દુર્ગાની કૃપા દર્શાવે છે અને એવી માન્યતા છે કે તમારું મનમાં રાખેલું ઈચ્છિત કાર્ય અવશ્ય પૂર્ણ થશે. સૂર્ય અને ચંદ્રના દર્શન. પ્રિય ભક્તો, નવરાત્રિમાં જો તમને સ્વપ્નમાં પૂર્ણિમાનો ચંદ્ર, સૂર્ય, ગંગા નદી, શિવલિંગ, કન્યા, મોર, દીપક, મહેલ અથવા ફૂલમાળાનું દ્રશ્ય દેખાય તો તે અત્યંત શુભ માનવામાં આવે છે. તે એ સંકેત છે કે તમારા મનમાં ધારેલા મંત્રો સિદ્ધ થઈ રહ્યા છે. જો તમે તમારા સ્વપ્નમાં સોનેરી કે ચાંદીના વાસણમાં ખાવાની દ્રશ્ય જોયું હોય તો તે પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તમને જીવનમાં સમૃદ્ધિ મળવાની સંભાવના છે.
ઉલ્લુ જોવો. જો નવરાત્રિ દરમિયાન તમને સ્વપ્નમાં ઉલ્લુ દેખાય તો તેમાં લક્ષ્મીના આગમનની સંકેત છે. તમને ખૂબ જ વધારે સંપત્તિ અને સમૃદ્ધિ મળવાની છે અને જો તમારું ક્યાંક પૈસા અટક્યા છે તો તે પણ તમને પરત મળશે. ગનનો દેખાવું. નવરાત્રિમાં સવારે જ્યાં જાઓ ત્યાં જો તમને ગન્નો દેખાય તો સમજજો કે માતા દુર્ગા તમાથી પ્રસન્ન છે અને તમારી પૂજા સફળ થઈ છે. શાસ્ત્રો મુજબ સવારે ગન્નો જોવો અત્યંત શુભ માનવામાં આવે છે. સાપનું દર્શન. જો નવરાત્રિ દરમિયાન તમે સપનમાં સાપને શાંત બેસેલું જોવાઓ તો તેનો અર્થ છે કે તમને ટૂંક સમયમાં ધનલાભ થશે અને તમારું ઘર સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. આ ઉપરાંત નવરાત્રિના દિવસોમાં સ્વપ્નમાં શંખ જોવો પણ સફળતાનો સંકેત છે. શંખની ધ્વનિ જે રીતે સમગ્ર વાતાવરણમાં ફેલાય છે તે રીતે માતા દુર્ગાની કૃપાથી તમારું નામ અને ફેમ વિશ્વભરમાં પ્રસિદ્ધ થશે. નારિયેળ, હંસ અથવા કમળના ફૂલનું દર્શન. નવરાત્રિના દિવસોમાં સવારે નારિયેળ, હંસ કે કમળનું દર્શન તમને થાય તો એ પણ ખૂબ શુભ સંકેત છે. આ તમારી કિસ્મત ચમકાવવાનો સંકેત છે અને તમારા જીવનમાં મોટો ફેરફાર આવશે. કંજકનો આશીર્વાદ. જો નવરાત્રિના પવિત્ર દિવસોમાં કોઈ કંજક, નાની કન્યા, પોતાની ઈચ્છાથી તમારાને સિક્કો આપે તો તે માનવું કે તમારું ભવિષ્ય ખૂબ ઉન્નત અને સમૃદ્ધિથી ભરેલું રહેશે. ઘરમાં ખુશીનો માહોલ. નવરાત્રિ દરમિયાન જો તમારા ઘરમાં સતત ખુશીનો માહોલ રહે, કોઈ પણ ઝઘડો કે અણબનાવ ન થાય અને બધા પરિવારના સભ્યો એકસાથે પ્રેમભર્યા વાતાવરણમાં રહેતા હોય તો તે પણ આ માતા દુર્ગા. શુભ સમાચાર મળવું. નવરાત્રિ દરમિયાન પરિવારના કોઈ પણ સભ્યને અથવા જાતકને, આશ્રિત વ્યક્તિ, કોઈ શુભ સમાચાર મળે તો એ સમજવું જોઈએ કે માતા દુર્ગા તમારા પર પ્રસન્ન છે. માતા દુર્ગાના આશીર્વાદથી જ શુભ સમાચાર મળતા હોય છે. સ્વપ્નમાં માતા ભગવતીનું દર્શન. નવરાત્રિના દિવસોમાં જો માતા દુર્ગા કોઈ પણ સ્વરૂપમાં તમને સ્વપ્નમાં દેખાય તો તે એ સંકેત છે કે તમારી પૂજા સ્વીકાર થઈ ગઈ છે. આ દર્શનમાં દુર્ગાની કૃપાનું પ્રતીક છે. માતા તમને કન્યા, સુહાગન સ્ત્રી કે અન્ય કોઈ સ્વરૂપમાં દેખાઈ શકે છે. સ્વપ્નમાં દૂધ કે મીઠાઈ જોવું. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર નવરાત્રિના પવિત્ર દિવસોમાં સ્વપ્નમાં દૂધ કે મીઠાઈ જોવું પણ શુભ સંકેત છે.
જો રાત્રે આ વસ્તુઓ જોવી મળે તો તે સુખ સમૃદ્ધિની અને યશ પ્રાપ્તિની તરફ દોરી જતું હોય છે. આનો અર્થ છે કે માતા દુર્ગાની કૃપાથી તમારા માનસન્માનમાં વધારો થશે અને તમારા રોકાયેલા કાર્યો વિના અવરોધે પૂર્ણ થશે. સત્ય અને દયાભાવ. પ્રિય ભક્તો, નવરાત્રિના પવિત્ર અવસરે કોઈથી પણ ખોટું ન બોલવું જોઈએ અને ન તો કોઈને અપશબ્દ કહો. તમને સત્ય બોલવું જોઈએ અને બધાની સાથે દયાભાવ રાખવો જોઈએ. તમે નારાજગી અને ગુસ્સાથી પણ દૂર રહેવું જોઈએ, કારણ કે નવરાત્રિને હિન્દુ ધર્મમાં ખૂબ પાવન અને પવિત્ર માનવામાં આવે છે. પ્રિય ભક્તો, આ તે સંકેતો હતા જેનાથી ખબર પડે છે કે માતા રાણી દુર્ગા આપથી ખૂબ પ્રસન્ન છે. જો તમને આ વિડિયો પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.